તો મારા મોજીલા મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગની અંદર. અમે અત્યારે છીએ ગીરની અંદર. ગીરમાં જે આપણો રિસોર્ટ છે ગીર હવેલીમાં ત્યાં, અને અહીંયા ભાઈ ભાવનગરની કંપની અને એમ કહેવાય કે હદબારું મોટું નામ કરી નાખ્યું છે એવી ગોલ્ડ ગંગા ટેન્ક, એની સરસ મજાની અહીંયા મિટિંગ છે. બધા જો એના એમ્પ્લોઈઝ, ઓનર્સ બધા અહીંયા છે. ઓલરેડી એક મિટિંગ તો પતાવીને ગયા, આ સેકન્ડ મિટિંગ છે. હવે આપણે નક્કી એવું કર્યું છે કે આ બધાને છે ને આપણે ગેમ રમાડશું. હવે કોણ જીતે છે ને એ આપણે આમાં ગેમમાંથી નક્કી થઈ જાય.
જોઈ લો,
આ ગેમનું ઓરિજિનલ નામ તો મને ખબર નથી, બરાબર, પણ આ કલરના હિસાબે આપણે નામ આપી દઈએ રંગબેરંગી, બરાબર.
રંગબેરંગી
તો પહેલાં દસ જણા આવી જાઓ ભાઈ. આપણે દસ મોટા મોટા ડિસ્ટ્રીબ્યુટર્સ લાઇનમાં ઊભા રાખ્યા છે અને આ છે આપણા મિતભાઈ, નવા નવા લગ્ન થયા છે. મેં ઘણા સમજાવ્યા પણ સમજ્યા નહીં. હું હવે એક જ લાઈનમાં ઊભો રહો, કોઈ આડાવડો નહીં. દસ એટલે દસ લાઈન, એક એક જ લાઈનમાં આમ સીધી હોવી જોઈએ, કારણ કે આ જગ્યા ખાલી રાખવાની છે આપણે, આ ખાલી રાખવાની છે.
બસ
થોડાક પાછળથી આમ જાઓ, દસ જણા છો ને.
બધા દેખાય. કબીર આ દેખાય ને, આ કલર દેખાય બધા. આ હજી દૂર ઉભો રે, દૂર બધું દેખાય.
હવે જો આ કલર છે યલો, રેડ, બ્લુ, બરાબર.
સિક્સ, હા ઓકે, બ્લુ.
હું જ્યારે તમને કહું ને કે રેડ, એટલે બધા જમ્પ કરીને સીધું રેડ ઉપર જવાનું છે.
સુરેશભાઈ બોલાય, ફોન કરી
આ રેડ છે, જોઈ લો એકવાર.
ગયા,
આ યલો, આ બ્લુ.
એને કે ગેમ રમાડે, ફોન કરી દે ને તું અહીંયા આવો તમે,
જે કલરનું નામ લઉં તમારે ત્યાં ઇન શોર્ટ જવાનું છે. ઊંધા ગયા એટલે બાર. સિમ્પલ રૂલ છે, કોઈ નવો રૂલ નથી, બરાબર ને?
ઘડીક રાખજે આને.
રેડ, યલો, બ્લુ. ઓકે, ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ. બરાબર છે? યલો, ચાલો
એ આવો યલો ઉપર જ ઊભા હતા, યલો ઉપર જ ઊભા હતા.
આવો, તમે પણ આવો. તમે બહાર આવી ગયા હતા? હા, પેલા ગયા ત્રણ પાકડી મારી નાખ્યા.
અહીંયા બનાવી
હું હાલો ફરતી યલો,
આવે છે કે
આગલા આગલા આવી જાઓ તારે. હા, બ્લુ. વાહ ભાઈ, આ પાકા ખેલાડી છે બધા. Yellow, blue, yellow, blue, yellow, red. હા, એ આ થોડાક ધુરંધર ખેલાડીઓ નીકળ્યા છે, એટલે આપણે થોડુંક ટફ બનાવવું પડશે એની માટે થઈને, બરાબર? Yellow, blue, red, yellow, blue, yellow, yellow.
નથી હૈલા નથી, હૈલા નથી.
આમ આમ કરીને ઘડી ઘડીક મન છું ઉડવાનું પણ ઉડ્યા નહીં.
હા એ જ ને, એટલે બીજી જગ્યાએ નથી આવ્યા એટલે ચાલે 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 ચાલે.
યલો, રેડ, રેડ. હા, એ વાહ વાહ ભાઈ વાહ.
વાહ વાહ,
એટલે તમે ખાલી આમ ટાંકી વેચવાનું જ આ પ્રશિક્ષણ આપો છો, બધું પ્રશિક્ષણ આપો છો?
હા, એ જ નથી ખબર,
હે
બધું જ.
ભાઈ, આ ગોલ્ડ ગંગા વાળા છે ને ભાઈ, ઓલરાઉન્ડર બનાવ્યા છે બધાને.
હા, એ
હું આટલી વાર સુધી તમે ચાર પર્સન આઉટ કરી દીધા ભાઈ, બોલો.
ક્યારના થઈ જાય,
રેડ બે ખેડવા ભાઈ. આગળ આવી, આગળ આવી અંદર.
થાકી ગયા કૂદીને
હા, હવે આમાંથી ખાલી એક ખેડવવાનો છે આપણે, એટલે ત્રણ આપણને ટોપ થ્રી મળી જાય આમાંથી, બરાબર? ભાઈ તારકભાઈ એની ટીમ છે ને, કાંઈક તો એકવીસ વર્ષમાં કંઈક જાદુ કર્યું છે.
બહુ.
હું ખેડવતા વાર લાગે છે થોડીક. Yellow red red yellow red blue. હા ભાઈ, તાળીઓ પાડે એની માટે છે ને ભાઈ.
હાય, વાહ વાહ, જોરદાર જોરદાર.
આ પહેલો રાઉન્ડ છે ને, આપણે છેલ્લો રાઉન્ડ દસ જણનો કરશું, એટલે ચાર આપણે વિનર કરીએ છીએ. શું નામ શું નામ તમારું?
કોઈ આવું થાય જ નથી.
શું નામ ભાઈ?
જોરદાર
મારું નામે નામ છે યોગેશભાઈ.
સુનિલ એસપી,
સુનિલભાઈ, એસપી સાહેબભાઈ, વિજયભાઈ, કિશનભાઈ.
કિશનભાઈ.
તો ભાઈ આ ચાર લોકો માટે એકવાર જોરદાર તાલીઓ થઈ જાય.
જોરદાર જોરદાર.
તમે તમારું સ્થાન ગ્રહણ કરશો. નેક્સ્ટ દસ પ્લીઝ. અને ફટફટ કરવાનો ભાઈ. ચલો, one two three start. Blue. આને આને કહેવાય પેલા પેલા કોળીએ આમ પૂરું કરી દીધું. અમારા સીએમ ભાઈ પેલા કોળીએ આઉટ થઈ ગયા છે.
હા, એ એ એ કે
એ નહીં, આમ ઓપ્શન ન મળે.
તો અમે માગશું કે તો તો અમે માગશું કે
આમ ઈ ઈ તો મારી ખાસિયત છે, હું ગમે એમ કરું એમ. એટલે ચકલી ઉડે ને એમ, એમાં સીએમ સાહેબે ભેંસ ઉડાડી. ના ના જાય નહીં, એ એની ખુરશીની તૈયારી કરવા ગયા છે પેલા. ચલો રેડી? યલો બ્લુ. કોણ કોણ આઉટ થયું? હા ચલો, blue yellow blue yellow blue yellow blue red yellow.
હાલ આ
હા, એ ઠેકડા મારે માલ છે હવે પણ. ચલો વન્સ અગેન ફાટ, આપણો રેપિડ ફાયર રાઉન્ડ છે હવે. યલો. કોને કોને પગ મૂકો? હા, તારકભાઈ પગ આવે ભાઈ.
તારકભાઈ
જે એના મેન ઓનર છે ને તારકભાઈ, એ થોડાક બહાર પગ વૈયા ગયા. હું તારકભાઈ ભેંસ ઉડાડીશ. હાલો રેડી?
આ બધા આવા જેવા.
રેડ રેડ રેડ, આ રેડ નથી, યલો,
હવે પાંચ.
બ્લુ નહીં, પાકે ભાઈ.
નહીં,
આમાંથી બે જણને ખેડવાના છે ખાલી. તરત તરત ખડી જાય.
બેલ્ટ ટાઈટ કરવો પડે.
એમાં હું છે, આજે એટલા કુદાકા મરાવું ને પછી સરસ મજાનું દેશી ખાવાનું તૈયાર છે, એટલે જે જે એક એક રોટલો ખાતા છે ને બબે રોટલા ખાઈ જવાના છે. Yellow, blue, yellow, red.
કોણ ગયું?
એક તો ગયા, બે ગિલ્લી ગયા.
બે ગયા. હાલો ત્રણ ને ચાર આઠ
હાલો ભાઈ, અમારા ત્રણ વિનર મળી ગયા છે. શું નામ તમારું સર?
સલીમ પટેલ.
સલીમભાઈ, ધર્મેશભાઈ, અક્ષિતભાઈ, બરાબર.
ધર્મેશ.
અને ઓલા ત્રણ આવી જાઓ, ચાર.
ચાર.
હા, હવે સાત જણા વચ્ચે આમ કહેવાય ને કે બરાબરીનો જંગ થવાનો છે.
ઈ ચાર હતા. મહાયુદ્ધ.
આપણે આમાંથી ત્રણ વિનર જોઈએ. કેટલા? ત્રણના ફોટા રાખવાના છે. બ્લુ, યલો. ભાઈ પાકે પાયે ટ્રેનિંગ થઈ ગઈ છે.
કલર બદલાવાનો છે હવે.
કલર
હા હા, સહી હે, સહી હે, સહી હે. જોરદાર જોરદાર. હા હા
યલો, હા, જાદુ છે ભાઈ.
યા
ભાઈ જેને સજેશન આપ્યું એની માટે thank you. બરાબર, મને એમ લાગે છે મારે પાંચ વિનર જાહેર કરવા પડે. યલો
હા ના જા. રેડ રેડ બે ગયા.
કોણ ગયા? બે ગયા ને? ટોપ થ્રી આવી ગયા આપડા. ઓ ભાઈ, આપણા ટોપ થ્રી મળી ગયા છે. શું સર તમારું? ધર્મેશભાઈ, યશવિનભાઈ અને વિજયભાઈ.
ઈ જય વીરુની જોડી હારે થઈ.
હા, આ જય વીરુની જોડી અને અમારા ધર્મેશભાઈ વિનર છે.
જય વીરુની જોડી જીતી ગઈ.
ભાઈ મારે જોરદાર તાળીઓ થઈ જાય.
જોરદાર.
I hope કે તમને મજા આવી હશે, થોડું ઘણું વજન ઉતર્યું હશે. જો ઘરવાળી એમ કે પતલા કેમ થઈ ગયા તો કહેજો gurubhaiનો આભાર. હો, તો આ છે આપણા આજના વિનર અને ખરેખર આનંદ આવ્યો.
બહુ ના લઈ લેજે, થોડુંક ઉતારી લે, થોડુંક ઉતારી લીધું. હવે આ ત્રણે મૂક્યા તમે એક એક.
અને તમારે પણ આવી જ મોજ મસ્તી લેવી હોય તો સાપુતારામાં એક વનરાવન આપણું નામ છે, રિસોર્ટનું નામ, અને ગીરની અંદર આપણે ત્રણ રિસોર્ટ છે, એનું નામ છે ગીર હવેલી. નીચે તમને એના બુકિંગ નંબર આપેલા છે, કોન્ટેક્ટ કરજો. બાકી તમારે ઘર, ઓફિસ, દુકાન, હોસ્પિટલ ગમે ત્યાં, એમ કહેવાય ને કે ટેન્ક લેવું હોય ને, આપણે ખબર ઓલી પાણીનું ટેન્ક આવે એ, તો આ ટેન્કની ખાસ વાત એ છે કે આપણા અંદરનું જે પાર્ટિકલ છે ને, એનું અંદરનો ભાગ એ કોપર પાર્ટિકલનો બનેલો છે, એટલે લીલ જામતી નથી, ફૂગ લાગતી નથી અને જેથી કારણે આપણું જે સ્વાસ્થ્ય છે ને સારું રહે છે, બરાબર? તો એની માટે પણ ઇન્ક્વાયરી નંબર આપી દઉં છું, તો એમાં પણ તમે કોન્ટેક્ટ કરી અને લઈ શકો છો. નામ છે ગોલ્ડ ગંગા વિથ યુઆરપી. તમારે ઘર, ઓફિસ ગમે ત્યાં લાવવું હોય તો મતલબ ગંગા, યસ, લે આવો ગોલ્ડ ગંગા.
ગોળ ગંગા.
ચલો ભાઈ, આ બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, ફોલો કરી દેજો. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો, સદા હસતા રહો.